નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં આવેલા મનપસંદ જીમખાનામાં પોલીસ સાથે તાલમેલ રાખનાર કિરીટ કોણ? શહેરના દરિયાપુર વિસ્તારમાં આવેલા મનપસંદ જીમખાનામાં પોલીસ સાથે તાલમેલ રાખનાર કિરીટ અને ઉપર એવા તો કયા અધિકારીના આશીર્વાદ છે કે તે વ્યક્તિ દ્વારા કોઈપણ સામાન્ય માણસને જાનથી મારી નાખવાની ધમકી આપે છે અને કહે છે કે તારાથી થાય એ કરી લે, પોલીસ અમારું કંઈ પણ નહીં કરી શકે. આવી રીતે કહીને રિકિનભાઈ શાહ નામના વ્યક્તિનું ગળું દબાવીને કરી ગંદી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી કિરીટ દ્વારા આપવામાં આવી છે. આવા અસામાજિક તત્વો ઉપર ગુજરાત પોલીસ શું કાર્યવાહી કરે છે તે હવે જોવાનું રહ્યું. Head office, Gujarat Manomanthan nine.
આપનું નામ શું છે?
રિક્કી અનિલભાઈ શાહ.
આપણી જોડે જે બનાવ બન્યો ક્યાંનો છે અને કઈ રીતે બન્યો છે?
દરિયાપુર ટાવરની સામે મનપસંદ જીમખાના પાસે.
કઈ રીતે બનાવ બન્યો?
હું ટાઈમ પાસ કરવા માટે દરિયાપુર મનપસંદ જીમખાનામાં રમવા ગયેલ. ત્યાં આગળ ઉપર બાબા ખાન નામના વ્યક્તિ જોડે મારા માથાકૂટ થયેલ. ત્યાંથી મને નીચે બોલાવવામાં આવેલ અને કિરીટસિંહ નામના જે દરિયાપુરના મનપસંદ જીમખાનામાં કામ કરે છે, તેઓએ મને નીચે બોલાવી ધાક ધમકી આપી, બોચી ફકડી મને ફેંટ મારીને કીધું હતું કે તારે જેને કહેવું હોય એને કહી દેજે, જે પોલીસને કહેવું હોય એ કહી દેજે, પોલીસ અમારું કંઈ તોડી નહીં શકે અને તને જાનથી મારી નાખીશું. અમે અમારા પરિવાર સાથે શાંતિથી રહીએ છીએ, અમારા પરિવારના જાનનું જોખમ છે. તો અમે દરિયાપુર પોલીસ સ્ટેશનમાં આજ રોજ ફરિયાદ અત્યારે આપેલ છે અને અમને અમારા પરિવારનું જાનનું જોખમ છે. તો કિરીટસિંહ નામનો વ્યક્તિ ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ પ્રવૃત્તિ ધરાવતો વ્યક્તિ છે અને પોલીસ જોડે ઉઠક બેઠક ધરાવતો વ્યક્તિ છે.
આ કઈ બાબતે તમને ધમકી આપી?
કિરીટસિંહે કીધું હતું કે અહીંયા જો મનપસંદ જીમખાના પાસે દેખાયો તો તારા હાથ પગ અને તારા બે ટાંટિયા તોડી નાખીશ, આજ પછી અહીંયા દેખાતો નહીં, નહીં તો તને જાનથી તારા પરિવારને મારી નાખીશું.
કિરીટસિંહનો અને તમારો સંબંધ કઈ રીતનો છે? તમે એને ઓળખો છો કે નથી ઓળખતા?
કિરીટસિંહ કિરીટસિંહને હું આજથી બે બે એક વર્ષથી ઓળખું છું. એ ત્યાં મનપસંદ જીમખાના પર બેસી દરેક પોલીસ જોડે ઉઠક બેઠક ધરાવતો વ્યક્તિ છે, ગુનેગારો જોડે બેઠક ઉઠક બેઠક કરનાર વ્યક્તિ છે અને દરેક તેના કોલ પોલીસ કોલ ડિટેલ કઢાવે તો તે જાણવા મળશે કે તે કેટલા પોલીસના સંપર્કમાં છે અને તે ખૂબ જ કોઈ પણને હાનિ પહોંચાડી શકે એવો વ્યક્તિ છે, કારણ કે એની જોડે ઘણા મેં પોલીસવાળા બેસતા ઉઠતા જોયેલા છે. ચોવીસ કલાકમાં તે બાર કલાક તો પોલીસ જોડે જ બેસતો ઉઠતો હોય છે.
આ બનાવ બન્યા પછી તમે પોલીસને જાણ કરી ખરી?
આ બનાવ બન્યા પછી અમે પોલીસને જાણ કરી, દરિયાપુર પોલીસ આવીને અમારી ફરિયાદ લઈને ગઈ છે.
આ બાબતે તમે આના ઉપર શું કાર્યવાહી કરવા માગો છો?
મારી નમ્ર વિનંતી છે પોલીસને કે આવા અસામાજિક તત્વોને સબક શીખવાડવો જોઈએ અને તેઓના સરઘસ કાઢવા જોઈએ, જેથી કરીને કોઈ નિર્દોષ વ્યક્તિને કે મારા જેવા કોઈ બીજા વ્યક્તિને આવી ધાક ધમકી આપી ના શકે. પોલીસ જોડે બેસતો ઉઠતો વ્યક્તિ બી અમારી કોઈ અમારા જેવા કોઈક વ્યક્તિને કે બીજા કોઈ બી વ્યક્તિને હાનિ પહોંચાડી શકે નહીં, તેવી અમારી પોલીસને નમ્ર વિનંતી છે.